શહેરની ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત માહી એક્ઝિબિશન મોટા વરાછા ખાતે આવેલા માતૃશ્રી ફાર્મમાં યોજવામાં આવશે, જે તારીખ 20, 21 અને 22 માર્ચના રોજ આયોજિત થશે. SURAT શહેરમાં ઘણા બધા એક્ઝિબિશન થતા હોય છે, પરંતુ પ્રથમવાર SURAT શહેરની અંદર મોટા વરાછા ખાતે આવેલા માતૃશ્રી ફાર્મમાં તારીખ 20, 21 અને 22મી માર્ચના રોજ સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 8 વાગ્યા સુધી માહી એક્ઝિબિશનનું આયોજન કરાયું છે, જેની અંદર 150થી વધારે સ્ટોલ્સ મહિલાઓ માટે ફાળવવામાં આવ્યા છે. ઘરેથી કામ કરતી આવી મહિલાઓને ઉત્તમ સ્થાન આપવામાં આવ્યું છે. આ સાથે એક્ઝિબિશનના પ્રથમ દિવસે જ ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી 1 વર્ષથી લઈ 5 વર્ષ સુધીની પ્રથમ 21 દીકરીઓને ચાંદીનો સિક્કો અને 1 વર્ષથી લઈને 25 વર્ષ સુધીની દીકરીઓને 400 રૂપિયાનો સોનાનો નાકનો દાણો ભેટ સ્વરૂપે આપવામાં આવશે.
નમસ્કાર, હું યોગેશ ગોરી, માહી એક્ઝિબિશનનો ઓર્ગેનાઇઝર. અમે એક 20, 21, 22 માર્ચ 2024 એક એક્ઝિબિશનનું આયોજન કરેલું છે મોટા વરાછા માતૃશ્રી ફાર્મ SURAT માં, જેમાં 150થી વધારે પાર્ટિસિપેટ ભાગ લઈ રહ્યા છે અને તેમની એન્ટ્રી ફ્રી છે. અને ત્યાં પ્રથમ 2000 વિઝિટરને એક માહી એક્ઝિબિશન તરફથી ફ્રી ગિફ્ટ આપવામાં આવશે. તો અવશ્ય મુલાકાત કરજો તમે માહી એક્ઝિબિશનની. Thank you. તેની અંદર જે બહેનો ઘરેથી કામ કરે છે ને તેની સાડી છે, કુર્તી છે, ઇમિટેશન જ્વેલરી છે, હર્બલ પ્રોડક્ટ છે અને પર્સ બનાવેલા છે અને ફૂટવેર છે અને ફૂડની અંદર પ્રોડક્ટ છે અને બીજી ઘણી બધી પ્રોડક્ટના ત્યાં પાર્ટિસિપેટ સ્ટોલ લાગેલા છે. જે આત્મનિર્ભર બહેનો જે ઘરેથી કામ કરે છે ને એના માટે એક બેસ્ટ પ્લેટફોર્મ આપણે તૈયાર કરીને આપેલું છે, જેથી એ લોકોનો બિઝનેસ વધે અને એ લોકોનો રોજગાર વધારે ચાલે. તો એક એક્ઝિબિશનની અંદર આયોજન એવું કરેલું છે કે મેક્સિમમ લોકો તેમની પ્રોડક્ટને જોવે અને પરચેસ કરે અને એ લોકોનો બિઝનેસ વધે, તો એના માટેનું આ એક એક્ઝિબિશન આયોજન છે.
નમસ્તે, હું છું સંદીપ માણિયા, ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટમાંથી ટ્રસ્ટી શ્રી. આજે માહી એક્ઝિબિશનની અંદર એક સરસ મજાનું કાર્ય આપણે કરવા જઈ રહ્યા છીએ. છેલ્લા 2.5 વર્ષથી ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ પ્રાંજલબેન પટેલ જે ચલાવી રહ્યા છે, એમાં 1,10,000 સરકાર તરફથી વાલી દીકરી યોજના અંતર્ગત જે આપવામાં આવી રહી છે, એવી 4000 દીકરીઓને છેલ્લા 2.5 વર્ષમાં આપણે લાભ અપાવવામાં મદદરૂપ બન્યા છીએ. સાથે સાથે દીકરીઓને જે લગ્ન સમયે 14 લાખ રૂપિયાની પણ સરસ મજાની એક આયોજન કર્યું છે. અને હાલની તારીખમાં કે નાનામાં નાના ઘરની દીકરી જે સોનું નથી પહેરી શકતી, એના માટે એક સરસ મજાનું આયોજન આપણે કરી રહ્યા છીએ કે જેમાં એક નાકનો દાણો સંસ્થા તરફથી આપવામાં આવે છે ફ્રીમાં અને એક દાણાના પૈસા 399 રૂપિયા આપણે લઈએ છીએ. એમાં 30% ગોલ્ડ 7 કેરેટમાં રિપોર્ટ સાથે આપણે આપીએ છીએ. સાથે સાથે 21 દીકરીઓને જે આવવાવાળી જે છે, પ્રથમ આવનાર 21 દીકરીઓ જે એક્ઝિબિશનની અંદર આવે છે, એમને સંસ્થા તરફથી લક્ષ્મીજીનો, માતાજી લક્ષ્મીજીનો સિક્કો બિલકુલ ફ્રી ઓફ કોસ્ટની અંદર આપવામાં આવશે.
તો એમનો અવશ્ય લાભ લેજો. જો તમારા ઘરે 1થી 5 વર્ષની દીકરી હોય તો એમનો આધાર કાર્ડ અથવા તો જન્મનો દાખલો ખાલી તારીખ જોવા માટે આપણે કન્ફર્મેશન માટે લઈએ છીએ માત્ર ને માત્ર. તો શું તમારા ઘરે પણ જો દીકરી હોય તો અવશ્ય માહી એક્ઝિબિશનની મુલાકાત તારીખ 20, 21 ને 22 માતૃશ્રી ફાર્મ, મોટા વરાછા ખાતે લઈ અને એનો લાભ મેળવશો.
Bureau report, Channel Eye Witness.